નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Exam પ્રેકટીસ પેપરમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું પહેલી જાન્યુઆરીથી સાત જાન્યુઆરી સુધીનું અઠવાડિક current affairs. તો આવો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન છે, આઈએઆઈઆરઓ એટલે કે ઇન્ડિયન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરનારું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? ઓપ્શન્સ છે કેરળ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર. સાચો ઉત્તર છે option C, Gujarat. Next question, I A I R O એટલે કે ઇન્ડિયન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ગુજરાતમાં કયા શહેરમાં કરવામાં આવી છે? ઓપ્શન્સ છે અમદાવાદ, રાજકોટ, સુરત, ગિફ્ટ સિટી ગાંધીનગર. સાચો ઉત્તર છે option D, GIFT City Gandhinagar. Next question, I A I R O કયા મોડેલ પર આધારિત છે? ઓપ્શન્સ છે B O T model, P P P model, N G O model, stand alone model. સાચો ઉત્તર છે option B, P P P model. Next question, તાજેતરમાં પ્રલય મિસાઇલનું સફળ પરીક્ષણ કઈ સંસ્થાએ કર્યું છે? ઓપ્શન્સ છે ઇસરો, બાર્ક, ડીઆરડીઓ, એચએએલ. સાચો ઉત્તર છે option C, D R D O. Next question, દર વર્ષે પહેલી જાન્યુઆરીએ કયો દિવસ ઉજવવામાં આવે છે? ઓપ્શન્સ છે વિશ્વ શાંતિ દિવસ, ગ્લોબલ ફેમિલી ડે, માનવ અધિકાર દિવસ, વિશ્વ એકતા દિવસ. સાચો ઉત્તર છે option B, Global Family Day. Next question, વિશ્વમાં સૌથી પહેલા વર્ષ બે હજાર છવ્વીસનું સ્વાગત કરનાર દેશ કયો છે? ઓપ્શન્સ છે ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, જાપાન, કિરીબાતી. સાચો ઉત્તર છે option D, Kiribati. Next question, Gujarat રાજ્યના નવા ઇન્ચાર્જ ડીજીપી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઓપ્શન્સ છે ડૉક્ટર કે એલ એન રાવ, વિકાસ સહાય, અશોક ગેહલોત, રાજીવ ગુપ્તા. સાચો ઉત્તર છે option A, doctor K L N Rao. Next question, Ahmedabad flower show બે હજાર છવ્વીસ કયા સ્થળે આયોજિત થયો હતો? ઓપ્શન્સ છે કાંકરિયા લેક, સાબરમતી રિવરફ્રન્ટ, ગાંધી આશ્રમ, ઇન્દિરા બ્રિજ. સાચો ઉત્તર છે option B, Sabarmati riverfront. Next question, Ahmedabad flower show બે હજાર છવ્વીસની થીમ શું હતી? ઓપ્શન્સ છે વસુધૈવ કુટુંબકમ, એક ભારત શ્રેષ્ઠ ભારત, ભારત એક ગાથા, ન્યૂ ઇન્ડિયા. સાચો ઉત્તર છે ઓપ્શન સી, ભારત એક ગાથા. નેક્સ્ટ ક્વેશ્ચન, યુરોઝોનનો એકવીસમો સભ્ય દેશ કયો બન્યો છે? ઓપ્શન્સ છે ક્રોએશિયા, સર્બિયા, બલ્ગેરિયા, રોમાનિયા. સાચો ઉત્તર છે ઓપ્શન સી, બલ્ગેરિયા. નેક્સ્ટ, ડેનમાર્કે કઈ ઐતિહાસિક સેવા કાયમી બંધ કરવાનો નિર્ણય લીધો છે? ઓપ્શન્સ છે રેલ સેવા, ટેલિગ્રાફ સેવા, સરકારી ટપાલ સેવા, ફેરી સેવા. સાચો ઉત્તર છે ઓપ્શન સી, સરકારી ટપાલ સેવા. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત સરકારે રાજ્યને લેગસી વેસ્ટ ફ્રી બનાવવા માટે કઈ સમય મર્યાદાનો લક્ષ્યાંક રાખ્યો છે? ઓપ્શન્સ છે ડિસેમ્બર બે હજાર પચીસ, માર્ચ બે હજાર છવ્વીસ, જૂન બે હજાર છવ્વીસ, ડિસેમ્બર બે હજાર છવ્વીસ. સાચો ઉત્તર છે ઓપ્શન બી, માર્ચ બે હજાર છવ્વીસ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનું પ્રથમ રાજ્ય કયું છે જેણે આઠમું રાજ્ય પગાર પંચ અમલમાં મૂક્યું છે? ઓપ્શન્સ છે ગુજરાત, મહારાષ્ટ્ર, તમિલનાડુ, આસામ. સાચો ઉત્તર છે ઓપ્શન ડી, આસામ. પેક્સ સિલિકા પહેલ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તેલ અને ગેસ, ફાર્મા ઉદ્યોગ, સેમિકન્ડક્ટર અને એઆઈ સપ્લાય ચેન, ખનિજ ખાણકામ. સાચો ઉત્તર છે ઓપ્શન સી, સેમિકન્ડક્ટર અને A I supply chain. Next question, Vibrant Gujarat Regional Conference Kutch Saurashtra zone માટે કયા શહેરમાં યોજાવાની છે? ઓપ્શન્સ છે રાજકોટ, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ. સાચો ઉત્તર છે ઓપ્શન એ, રાજકોટ. ભારત સરકારનું અધિકૃત કેલેન્ડર બે હજાર છવ્વીસ કોણે જાહેર કર્યું છે? ઓપ્શન્સ છે નરેન્દ્ર મોદી, અનુરાગ ઠાકુર, ડોક્ટર એલ મુરુગન, અમિત શાહ. સાચો ઉત્તર છે option C, doctor L Murugan. Bharat સરકારના કેલેન્ડર બે હજાર છવ્વીસની થીમ શું છે? ઓપ્શન્સ છે New India Strong India, Bharat at બે હજાર છવ્વીસ સેવા, સુશાસન અને સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારત, વિઝન ઇન્ડિયા બે હજાર ત્રીસ. સાચો ઉત્તર છે ઓપ્શન બી, ભારત એટ બે હજાર છવ્વીસ સેવા, સુશાસન અને સમૃદ્ધિ. એનઆઈએના ડાયરેક્ટર જનરલ તરીકે વધારાનો હવાલો કોને આપવામાં આવ્યો છે? ઓપ્શન્સ છે અજીત ડોભાલ, રાકેશ અગ્રવાલ, સંજય મિત્તલ, આલોક વર્મા. સાચો ઉત્તર છે option B, Rakesh Agarwal. Next question, વિશ્વમાં સૌથી મોટો ચોખા ઉત્પાદક દેશ તરીકે કયો દેશ પ્રથમ સ્થાને આવ્યો છે? ઓપ્શન્સ છે ચીન, અમેરિકા, ભારત, વિયેતનામ. સાચો ઉત્તર છે ઓપ્શન સી, ભારત. ઓસ્ટ્રેલિયન ઓપનમાં પિસ્તાલીસ વર્ષની ઉંમરે રમનાર સૌથી મોટી મહિલા ખેલાડી કોણ બન્યું છે?
ઓપ્શન્સ છે Serena Williams, Venus Williams, Martina Navratilova, Kim Clijsters. સાચો ઉત્તર છે ઓપ્શન બી વેનસ વિલિયમ્સ. સોમનાથ મંદિર પર થયેલા પ્રથમ આક્રમણની એક હજારમી વર્ષગાંઠ કયા વર્ષના આક્રમણની યાદમાં મનાવવામાં આવી? ઓપ્શન છે ઈસવીસન એક હજાર છવ્વીસ, ઈસવીસન અગિયારસો છવ્વીસ, ઈસવીસન નવસો બાર, ઈસવીસન બારસો. સાચો ઉત્તર છે ઓપ્શન એ એક હજાર છવ્વીસ. સોમનાથ મંદિર પર થયેલા પ્રથમ આક્રમણની એક હજારમી વર્ષગાંઠ કયા નામથી ઉજવવામાં આવી રહી છે? ઓપ્શન્સ છે સોમનાથ સ્વાભિમાન પર્વ, સોમનાથની શ્રદ્ધા, સોમનાથ વિજય, સોમનાથ એટ બે હજાર છવ્વીસ. સાચો ઉત્તર છે ઓપ્શન એ સોમનાથ સ્વાભિમાન પર્વ. ભારતીય સેનાએ વર્ષ બે હજાર છવ્વીસને કયા નામથી જાહેર કર્યું છે? Year of Modern Warfare, Year of Digital India, Year of Networking and Data Centricity, Year of Defence Reforms. સાચો ઉત્તર છે option C, Year of Networking and Data Centricity. Surat શહેર કઈ વિશેષ સિદ્ધિ મેળવવા તરફ આગળ વધી રહ્યું છે? ભારતનું પ્રથમ સ્માર્ટ શહેર, ભારતનું પ્રથમ ઝૂંપડપટ્ટી મુક્ત શહેર, ભારતનું પ્રથમ મેટ્રો શહેર, ભારતનું પ્રથમ ગ્રીન સિટી. સાચો ઉત્તર છે ઓપ્શન બી, ભારતનું પ્રથમ ઝૂંપડપટ્ટી મુક્ત શહેર. સુરત શહેરે ઝૂંપડપટ્ટી મુક્ત બનવા માટે કઈ પદ્ધતિ અપનાવી છે? ઓપ્શન્સ છે P P P model, land pooling policy, in situ redevelopment, housing for all scheme. સાચો ઉત્તર છે option C, in situ redevelopment. છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કયો રાષ્ટ્રીય દિવસ ઉજવાયો? રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ, રાષ્ટ્રીય યુનાની દિવસ, નવમો રાષ્ટ્રીય સિદ્ધ દિવસ, રાષ્ટ્રીય યોગ દિવસ. સાચો ઉત્તર છે ઓપ્શન સી, નવમો રાષ્ટ્રીય સિદ્ધ દિવસ. નવમા રાષ્ટ્રીય સિદ્ધ દિવસની થીમ શું હતી? Health for all, traditional medicine for world, Siddha for global health, Ayush for future. સાચો ઉત્તર છે option C, Siddha for global health. વિશ્વ યુદ્ધ અનાથ દિવસ દર વર્ષે કઈ તારીખે ઉજવાય છે? ઓપ્શન્સ છે પાંચ જાન્યુઆરી, છ જાન્યુઆરી, દસ જાન્યુઆરી, પંદર જાન્યુઆરી. સાચો ઉત્તર છે ઓપ્શન બી, છ જાન્યુઆરી. ટ્રાયના અહેવાલ મુજબ ભારત વિશ્વમાં કયા ક્રમે સૌથી મોટું ટેલિકોમ માર્કેટ છે? ઓપ્શન્સ છે પ્રથમ, બીજું, ત્રીજું, ચોથું. સાચો ઉત્તર છે ઓપ્શન બી, બીજું. ઓકે મિત્રો, thank you.